ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ બારના તમામ પ્રવાહનું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યનું ધોરણ બાર સાયન્સમાં બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર થયું છે, જેમાં મોરબી જિલ્લો બાણું પોઈન્ટ એંસી ટકા પરિણામ સાથે સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમે છે. મોરબી જિલ્લાના અઢારસો તેત્રીસ બાળકોએ આપેલી પરીક્ષામાંથી સત્તરસો એક બાળકોએ પરીક્ષા પાસ કરી છે, જે બાબતે મોરબી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી છે.
બાર વિજ્ઞાન પ્રવાહ માટે ફરીવાર મોરબી જિલ્લો સમગ્ર રાજ્યમાં ગૌરવ લઈ શકે એ રીતનું પરિણામ આપણને પ્રાપ્ત થયું છે. સમગ્ર રાજ્યમાં મોરબી જિલ્લો વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં પ્રથમ ક્રમાંકે રહ્યો છે. કુલ રાજ્યનું જો પરિણામ જોઈએ તો બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે, તેની સામે આપણે મોરબી જિલ્લાનું બાણું પોઈન્ટ એંશી ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ છે. અને પરિણામની દ્રષ્ટિએ જોઈએ તો કુલ બાળકો આપણા મોરબી જિલ્લાના એક હજાર આઠસો ને તેત્રીસ બાળકો પરીક્ષામાં બેઠેલા, જે પૈકી સત્તરસો ને એક બાળકો પાસ થયેલ છે. તે પૈકી એ વન ગ્રેડ મેળવેલા બાળકો ત્રીસ જેટલા છે, જે એ વન ગ્રેડ મેળવી અને મોરબી જિલ્લાને ગૌરવ પ્રદાન કરેલ છે. તેવી જ રીતે બાર સામાન્ય પ્રવાહમાં પણ ખૂબ સરસ સારું મોરબીએ પરિણામ પ્રાપ્ત કરેલ છે. એમાં પણ કુલ છ હજાર એકસો પંચ્યાસી બાળકો બેઠેલા, એમાંથી પાંચ હજાર આઠસો ને સિત્તેર જેટલા બાળકો પરીક્ષામાં પાસ થઈ કુલ છન્નું ચોરાણું પોઈન્ટ એકાણું ટકા રિઝલ્ટ મોરબીએ સામાન્ય પ્રવાહમાં પ્રાપ્ત કરેલ છે.
સાહેબ, મોરબીનું આટલું સારું પરિણામ આવતા કેટલો આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે અને શું કહેશો આ બાબતે?
સ્વાભાવિક છે કે સમગ્ર રાજ્યમાં પ્રથમ પરિણામ હોય, પ્રથમ ક્રમાંકે પરિણામ પ્રાપ્ત કર્યું એટલે ખુશીનો માહોલ હોય જ તે. પણ આ ખુશી માટે હું મારા સમગ્ર શિક્ષણ તંત્ર છે, સ્કૂલના શિક્ષકોથી માંડી એના સંચાલકો, આચાર્યશ્રીઓ અને મારી સમગ્ર જિલ્લા શિક્ષણ સમિતિ આ કચેરીના જે મિત્રો છે કે જે આ સમગ્ર પરીક્ષા અને શિક્ષણના કાર્ય સાથે સંકળાયેલા છે, એ બધાના યોગદાનને આભારી રહીને આ સરસ સારું પરિણામ આપણે મોરબી જિલ્લો મેળવી શક્યો છે એવું મારું માનવું છે. વિદ્યાર્થીઓમાં જેણે સરસ મજાનું ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કર્યું છે એમને તેમની મનપસંદ ફેકલ્ટીમાં એડમિશન મળે અને તેઓ પોતાની કારકિર્દી ખૂબ સરસ સારી રીતે આગળ વધારી શકે એવી મારી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી મોરબી વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને સાથે સાથે કે જે વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં અનુત્તીર્ણ થયા છે, એટલે કે સફળતા પ્રાપ્ત નથી કરી શક્યા, એમને પણ મારો એક મેસેજ છે કે આ જિંદગીની છેલ્લી પરીક્ષા નથી. આવી તો અનેક પરીક્ષાઓ પાસ કરવાની હોય, ખૂબ જ દ્રઢ મનોબળ સાથે અને યોગ્ય મહેનત સાથે ફરીથી પ્રયત્ન કરવાથી આપ આ પરીક્ષાઓમાં પણ સફળ થઈ શકશો. એટલે મારી એવા વિદ્યાર્થીઓને હાર્દિક અપીલ છે કે ફરીથી મહેનત કરી અને પ્રયત્ન કરીને આપ પણ આ પરીક્ષાઓમાં સફળ થાવ એવી શુભેચ્છા.
દેવ સનાળિયા, Divyang News, Morbi.